કાર્યક્રમ શું હોય બનાવવાનો પણ આમ?
અળવી, બટેકા શાક, કઢી, ખીચડી.
ઓહો હો, આટલું બધું? અને જો મહેનત અમારા બાપુની હે, મોટા ભાઈની. અને પેલો જો આમ બેઠો જો જો હા છે ને બાપભાઈ અમારે ખાવાનું થઈ જાય, લાવી જાય રેડી
આપ કિસકો હે
તો આમ ઉપર દે.
રેડી. બે ત્રણ ટાઈપની પૂરીઓ બનાવી છે જો. જય સોમનાથ, હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા વિડીયોમાં. તો જો મિત્રો, આજે છે મસ્ત મજાનો કહેવાય ને આપણો રાંધણ છઠનો દિવસ અને અમારા ઘરે થઈ ગઈ છે રાંધવાની ખૂબ મજાની તૈયારીઓ.
સોમનાથ, હર હર મહાદેવ. તો આજે છે રાંધણ છઠ. તો અહીંયા મમ્મી જમવાનું બનાવે છે અને અહીંયા પપ્પા આ અળવી
હળવી હળવી હળવીનો સપોર્ટ કરી રહ્યા છે.
અળવી બનાવે, અળવીનો સપોર્ટ કરી રહ્યા છે. તો ચલો કેમેરામાં. તો ગાઈસ, તો હું બી આ કરીશ. ચલો,
ભરીને લગી લગી ભરી જેવું તેવું ભરીને પછી તો સમજો તો લોંદા જેવા કરી હોળવી હારી નહીં બને, સમજો.
બાકી શું કામ
એ મારી હ.
ચિંતાનું હોય
પણ હવે જવા દે, હાલ્યો. એ હવે બગાડીશ નહીં, આ બે ભલે પડે બે ત્રણ પાના. આ કોને કર્યા તમે?
એ બધું હરખું જ છે તમ તારે. આવી ગઈ છે આપણી સાતમ ને આઠમ એટલે જન્માષ્ટમીનો તહેવાર. તો આજે થઈ ગઈ છે આપણે રાંધણ છઠ, બરાબર? રાંધણ છઠ ચાલુ થાય એટલે આપણે કહેવાય ને ગામડામાં, સિટીમાં, બધે આપણા ગુજરાતમાં રાંધવાનું ચાલુ થઈ જાય છઠના દાડે. તો આજે અમારે અહીંયા રસોઈ બનાવવાની ચાલુ થઈ ગઈ છે. તો અમે લોકોએ બનાવી છે હળવી અને બાકી બધી આઈટમ જો અહીંયા બધું સમારવાનું કામકાજ હતું અમારી માથે, બરોબર? મેં, ચિંતન અને પ્રતિકે ત્રણેય થઈને કરી નાખ્યું છે સમારકામ ચાલુ અને અંદર ચાલી રહ્યું છે આપણે રસોઈ કામ, બરાબર? તો ચલો મળીએ મિત્રો, બને રહેજો બ્લોગમાં. કઈ રીતની ધમાલ થાય છે જોવાનું છે, ઝઘડો થાય છે કે સગડો થાય છે, બને રહેજો.
તો અત્યારે અહીંયા પપ્પા અળવી કાપે છે.
આપણી હળવી બની ગઈ છે, બફાઈ ગઈ છે. હવે આપણે પહેલા શું કર્યું હતું?
હા, બફાઈ ગઈ.
પેલા પાંદડા નાખ્યા હતા, બરાબર?
હમ હમ હમ
પાંદડામાં લીપો કરી નાખ્યો, લીપો કરી બફા નાખી દીધી હતી અને બાફીને આનું કટિંગ કરી દીધી મસ્ત મજાનું, બરાબર?
આ જો
હા, આટલી બે ડીશનું અમે કટિંગ કરી નાખ્યું. હવે આ કટિંગ કર્યા પછી એને શું કરવાની? વઘાર દેવાની,
ભાઈ, ખાઈ જવાય.
પછી આના મમમ કરવાની. હવે આપણે જો આવી રીતે કંઈક અળવી બનાવવાની રીત હતી.
આપણે આ અળવી ખાશું.
હા, અળવી કાચી અળવી ખાશે ભાઈ અમારા બાપ ભાઈ.
હવે ભાઈ વાકીસ મેલ નામ.
હા હા, ટેસ્ટી હે ને,
ટેસ્ટી ટેસ્ટી.
તને આવું જ ભાવે ઊંધું ઊંધું. આનામાં માણા ખાય એવું ના ભાવે.
સાચી વાત છે. અને માણા ખાય એવું ના ખાય, અને જો આપણે બફા છે એટલે નહીં ખાય, એટલે આ પાંદડા નડશે પા.
તો પછી હા, તો પછી
એ વાત સાચી.
ઊંધો.
આજ કે મને બહુ ભૂખ લાગી.
માથું દુખતું હતું, ખાધું નહીં ભાઈ, માથું દુખવાનું લીધે.
તો પછી બચારા માન માન ત્રણ દાડે ત્રણ રોટલી ખાધી.
તો ત્રણ દાડે માંડ માંડ રોટલી ખાધી, પછી
ઝાટકી ગયો મન કે તાર હાતું એક જ રાખી.
ઝાટકી ગયો. આવા શબ્દ વાપરવાના હોય?
તો હું ખાતો જ હોય તો પછી મને ખબર પડવી પડશે.
મારા માટે એક પણ રોટલી ના રાખી, બોલો, ત્રણ રોટલી ખાઈ ગયો.
અમને તો આવું જ ફાવે એકચ્યુઅલીમાં.
હા ભાઈ, ચાલ.
એકચ્યુઅલીમાં તમને કેવું હોય ને, સિટીનું ફાવતું જ નથી એને.
બધા બોલો ને.
હા,
કોઈ આપણી કરતા અલગ બોલે?
હોવે.
હવે બધા અલગ જ બોલે ને.
કોણ બોલે?
જેઠાલાલ બોલે ને.
હા,
તો જેઠાલાલમાં એને કઈ શીખવું ને નહીં,
જેઠાલાલ. હે?
જેઠાલાલ.
જેઠાલાલમાં એને કઈ શીખવું. ચાલો પહેલા આપ્યો બધા,
આ તો કચ્છી, એ તો કચ્છી.
કચ્છી માળું હાલો આપ્યો, કચ્છી માળું જાઓ એમ
તો આપણે કચ્છી,
આહા,
બરોબર. ઉપર લે બાપભાઈ, જાઓ હાલવા માંડો ફટાફટ.
જોરદાર.
હાલો દેવા,
આપણે કચ્છી કહે તો કચ્છી.
હાલો.
હાલો.
સ્વીકાર કર્યો અળવીનો. જો આ ટાઈપના ભજીયા બનાવવાના, જો પતરીના, મેથીના, મરચાના અને ડુંગળીના,
બરોબર, લીલી
વાહ ભાઈ વાહ,
ચાર ટાઈપના ભજીયા, લીલી ડુંગળીના ભજીયા.
ડુંગળી ના બનાવવાના.
વાહ.
બોલો લ્યો.
અને જો આપણો વઘાર ચાલુ થઈ ગયો. આજે તો આ તો રાધા શેઠમાં ભોકા જ કાઢી નાખવાના.
હાચી. હા ભાઈ,
તાર મમ્મી કામ નહીં કરતા રસોડા?
હા, દોઢેશ્વર.
હર મહાદેવ.
હા,
તો આરતી થઈ રહી છે.
હર હર મહાદેવ.
બોલો શ્રી સોમનાથ મહાદેવની જય.
જય જય.
છોકરો ઉતાર
જાયનો રોટલો.
કે ભાઈ
ફાઇનલ આપણું જમવાનું બની ગયું છે અને અહીંયા અડધું પડતું બનાવવાનું ચાલુ છે. તો જો આપણું ડીશ,
આ છે આપણી ખાલી વાટકો,
ઇન્ડિવિજ્યુઅલ ડીશ નવું આવ્યું.
આઠ
આ છે અવળી, એટલે આવડી મરચા, બટેકાની ભાજી,
બટેકાની ભાજી,
મરચા
કઢી.
કઢી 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 કઢી
કઢીની સાથે
તો આ છે કઢી, જઈ લો.
કઢી બતા દો ઓલું.
કઢી, ખીચડી ખીચડી.
તો રાંધણ છઠના દિવસે સૌથી સારું જમવાનું બને છે એક સાથે.
અને અમારા સ્પેશિયલી જો નવો ચાલુ કર્યો જારનો રોટલો, જુવારનો રોટલો,
કેટલી આઈટમ બનાવી? એક, બે, ત્રણ,
હજુ પૂરીને બાકી બાબુ.
જુવારનો રોટલો.
ચાર.
હજુ પૂરી બાકી જ ભાઈ.
બાકી
ટેસ્ટી બધું જ જમવાનું બની ગયું છે. બધાને રાંધણ છઠની ખૂબ ખૂબ શુભેચ્છા. તમે તમારા ઘરે શું બનાવ્યું જરૂરથી કોમેન્ટમાં કહેજો. અને આપણે આવી ગયું ફર્સ્ટ ક્લાસ મજાનું. હર હર મહાદેવ સાથે કરીએ એકટાણો, એકટાણો કરીએ.
એક ટાઈમ, એક ટાઈમ.
ચલો તો જો અત્યારે હાલ અમારા હોમ મિનિસ્ટર અને ભાઈ શું કહેવાય મોટા ભાઈ, તો અમારે જો અહીંયા પૂરીનો થપ્પો લાગી ગયો છે કાલના દિવસ માટે. ભાઈ જો આ રાંધણ સેટમાં આવું બધું હોય નહીં મિત્રો. તો તમે જોયું ફર્સ્ટ ક્લાસ મજાનું અમારું જમવા કરવાનું થઈ ગયું છે એકદમ મસ્ત ના અને જમવાની પણ ખૂબ મજા આવી. ગૌતમભાઈ આવ્યા, એમને પણ અમે પ્રસાદી મોકલાઈ રાંધણ સેટની. શીતળા સાતમ કાલે છે. તો ચલો આજનો વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. થાકી ગયો અમારો બાપભાઈ અને થાકી ગયા અમારા મોટા ભાઈ. બધાએ ખૂબ મહેનત કરી, રંગ લાવી દીધો અને જમવા કરવાનું જુઓ તમે ફિનિશ થઈ ગયું છે આપણું. આવી રીતે કંઈક છે બધું જો, અને સવાર માટે પણ છે. તો આવું હતું કંઈક આપણો દિવસ, બરોબર ને મોટા ભાઈ?
બરોબર.
આમ મજા આવી ને આમ કેવું લાગે, સજા લાગે ને?
રાંધવાનો ચેવો કંટાળો આવે ને? હા, રાંધવાનું કોઈને સારું લાગે નહીં. અને પાછા ઉપર જતા બે ત્રણ દાડાથી બધા શરદીનું ઉધરસમાં બહુ જ લેવાઈ ગયા હતા, એટલે ચલો તો એ ઠીક છે, પારે પડી ગયું. અને મમ્મીને અમે સપોર્ટ કર્યો, તમે લોકોએ કર્યો છે એવી આશા સાથે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. મળીએ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સોમનાથ, હર હર મહાદેવ.